અમારે સર્વે આજે થવા દેવાનો નથી અને કાલે પણ થવા દેવાનો નથી. જમીન વાઇઝ દરેક ખેડૂતને ત્યાંથી ખાતામાં સહાય આપી દેવામાં આવે. સરકાર કે એમ અમારે કરવાનું થતું નથી. અમે ખેડૂત છીએ અને અમે કે એમ કરવાનું છે. ભારત માતા કી
કમોસમી વરસેલા વરસાદ બાદ ખેડૂતો પર એ અત્યારે ભય ફેલાઈ રહ્યો છે કે એમનો પાક જે છે તે નિષ્ફળ ન જાય અને જે નિષ્ફળ ગયો છે તેનું પૂરેપૂરું વળતર મળે. પરંતુ બીજી જગ્યાએ ખેડૂતો જે છે તે વિરોધ કરી રહ્યા છે. અમરેલીમાં ઓનલાઈન પાક નુકસાન સર્વેનો ખેડૂતોએ વિરોધ કર્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો છેલ્લા પાંચ દિવસથી વરસી રહેલા વરસાદમાં મગફળી, કપાસ સહિતનો પાક એકદમ નિષ્ફળ ગયો છે. ખાંભા, દાઢિયાળી અને ભાવરડી સહિત ગામોમાં ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ઓનલાઈન સર્વે માટેની કૃષિ પ્રગતિ એપ ન ખુલતા સર્વેનરો અને ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં નેટવર્ક ન આવતું અને એપ ન ખુલતા ખેડૂતોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા અને ઓનલાઈન સર્વેનરોનો એ વિરોધ જે છે તે જોવા મળ્યો છે. ખેડૂતો પોતાની વાડી ખેતરમાં ઓનલાઈન સર્વેનરોને સર્વે કરવાની ના પાડી દેતા વિરોધ જોવા મળ્યો. ખેડૂતો દ્વારા ઓનલાઈન સર્વે બંધ કરી સીધા ખાતામાં સહાય આપવાની અત્યારે માંગ જોવા મળી રહી છે. અમરેલીમાં ઓનલાઈન પાક નુકસાની સર્વેનો ખેડૂતોએ ઉગ્ર વિરોધ કર્યો છે. જે રીતે તમને આ ખેતરમાંથી આ દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં સર્વે કરવા માટે અધિકારીઓ ત્યારે પહોંચે છે, ફોટા પાડે છે, પાકના ફોટા પાડે છે, ખેડૂતો સાથે વાત કરે છે. નેટવર્કના અભાવે જે એપ્લિકેશન સર્વેની હોય છે તે પણ ક્યાંક ઠપ થઈ ગઈ છે અને જેના કારણે ખેડૂતો અત્યારે એ ડબલ માર જે છે તે વેઠી રહ્યા છે. ત્યારે એમની મુશ્કેલીમાં સતત ને સતત વધારો જોવા મળી રહ્યો છે. સેટેલાઇટ મારફતે આ તમે જોઈ શકો છો કે જે સર્વે કરવામાં આવી રહ્યો છે, કેટલી જમીન છે માપણી કરીને ત્યારબાદ એનો સર્વે આધારે એમને વળતર આપવાની જે જાહેરાત કરવામાં આવી છે, રીતની કામગીરી અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે વિરોધ કરવામાં આવ્યો ત્યારે શું સૂત્રોચ્ચાર થયા અને શું પ્રતિક્રિયાઓ સામે આવી, આવો સાંભળીએ.
જય જવાન, જય જવાન. હાલમાં જે કમોસમી વરસાદ થયો એના અનુસંધાને સરકારશ્રીએ આજથી નુકસાનીનો સર્વે કરવાની શરૂઆત કરી છે.
હે કોલે બધા આવે એમ હજી ભાઈ આવી કોને લઈ લે.
ટીમને મોકલી છે ખાંભાથી. તો અત્યારે ભાવડી ગામના બધા ખેડૂતો ભેગા થયા છે અને અમારી એવી રજૂઆત છે કે સર્વે કરવાનો થતો નથી, કારણ કે આ કમોસમી વરસાદને લીધે બધા ખેડૂતોને સોએ સો ટકા નુકસાન થયું છે. મારી સરકારને પહેલા તો એવી વિનંતી છે કે પહેલા તમે સ્વીકાર્યું છે કે હા, ખરેખર સોએ સો ટકા ખેડૂતોને નુકસાની છે. આપના ધારાસભ્યોશ્રી, સાંસદશ્રીઓ અને મંત્રી સહિત અહીંયા ખેડૂતોની મુલાકાત લીધી છે અને દરેક ખેડૂતોને સોએ સો ટકા નુકસાન છે. બરાબર? તો સર્વે કરવાની કોઈ જરૂરિયાત નથી, કારણ કે માંડવી પલળી ગઈ છે, ચારોલું પલળી ગયું છે, કપાસ, તમામ પાક સોએ સો ટકા ફેલ થઈ ગયો છે. તો હાલમાં સર્વે કરવામાં વાવાઝોડામાં તોકતેમાં અહીંથી ગામડેથી સર્વે ગયો તો ખાંભા અમરેલી સુધી અડધાને પૈસા મળ્યા, અડધાને ન મળ્યા. એવી સહાય અમારે આજે જોતી નથી, કાલે જોતી નથી. અમે સર્વેને અત્યારે અટકાવીએ છીએ અને બપોર પછી આ ખેડૂતો સાથે મળી સમય નક્કી કરી અને મારા આ ભાવડી જૂથ પંચાયતમાં દીવાનના સરાકડિયા, ચતુરી અને ભાવડી બધા ખેડૂતો અમે ભેગા થઈ અને ખાંભા અમે આવેદન આપીએ છીએ. અમારે સર્વે આજે થવા દેવાનું નથી અને કાલે પણ થવા દેવાનું નથી. સરકારશ્રીને અમારી જે વિનંતી છે એ અમે આવેદનમાં રજૂઆત કરવાના છીએ. એક તો પાક ધિરાણ પરિપૂર્ણ માફ કરવામાં આવે એ મુદ્દો પણ જોવામાં આવે. બીજું સત્યાવીસ ટકા પાક ધિરાણ કંપનીને સરકાર જે સબસિડી આપે છે, ચાર વર્ષથી ખેડૂતોને એનો પણ લાભ મળ્યો નથી, તો એ ચારે ચાર વર્ષનો લાભ અત્યારે આપી દે, કારણ કે મોકો છે, ખેડૂત હાવ પાયમાલ થઈ ગયો છે. અને ત્રીજો મુદ્દો, સરકારની બે મુદ્દામાં અનુકૂળતા ના પડે તો ત્રીજો મુદ્દો જમીન વાઇઝ દરેક ખેડૂતને ત્યાંથી ખાતામાં સહાય આપી દેવામાં આવે. આ અમારા ત્રણ મુદ્દા છે. બાકી સર્વે થવા દેવાનો નથી. સરકાર કે એમ અમારે કરવાનું થતું નથી. અમે ખેડૂત છીએ અને અમે કે એમ કરવાનું છે. ભારત માતા કી જય, જવાન જય જય જવાન.
મિટિંગમાં સરકાર દ્વારા જે પાક સંરક્ષણ જે છે, પાકના નુકસાન અંગેનો જે સર્વે કરવાનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, એના માટે ખડાધાર ગ્રામ પંચાયતના તમામ આગેવાનો, ગ્રામ પંચાયતના સભ્યો અને તમામે તમામ લોકો આજની મિટિંગમાં એવો નિર્ણય લે છે કે આ સર્વે જે છે એમાં સો ટકા ચૂકવણું કરવું અને સર્વેને એક બાજુ મૂકી દેવું. નિર્ણય એટલા માટે લેવાનો છે કે આજે ખેડૂતોને પૈડા ઉપર પાટું લાગ્યું છે અને સોએ સો ટકા મગફળી, કપાસ અને જે કાંઈ વાવેતર કરેલા છે એમાં સો ટકા નુકસાન થયેલું છે. તો આના માટે સરકાર સર્વેને બાજુ ઉપર મૂકી અને તમામ ખેડૂતોને આનો જે કાંઈ એને લાભ દેવાનો હોય એ વગર સર્વે એ આપે એવું આજની મિટિંગમાં સર્વાનુમતે અમે લોકો ગ્રામ પંચાયત ખડાધાર ઠરાવ કરે છે. બોલો ભાઈ, બધા સહમત છો ને?
છેલ્લા પાંચ દિવસથી સખત વરસાદ પડી રહ્યો છે, હજી વરસાદ ચાલુ છે. અત્યારે સરકારશ્રીએ કાલ નિર્ણય લીધો કે ડિજિટલ સર્વે કરી અને આ બધું ડિજિટલ સર્વે કરાવવું. અત્યારે અમારા ગામમાં ટીમ આવી છે, નેટવર્ક હાલતું નથી, ખેતરમાં જવાય એમ નથી, ખેડૂતો હાજર રહેતા નથી, ત્યાં બોલાવે તો એપ ખુલતી નથી. તો આ ડિજિટલ સર્વે શક્ય છે જ નહીં. જે કાંઈ રાહત પેકેજ આપવું હોય તમામ ખેડૂતને ગામના લેટર પેડમાંથી પંચરોજ કામ કરીને આપી દે એવી અમારા ગામની માંગણી છે. દાઢિયાળી ગામ વતી અમે વિરોધ નોંધાવી છે કે આ ડિજિટલ સર્વે બંધ કરી અને સરકારને જે કાંઈ દેવું હોય ગામના તમામ ખેડૂતને સહાય આપે અને સોએ સો ટકા નુકસાની છે અને એ સરકારને પણ ખોટી છે. આ સર્વેનું જે છે એ બધું ખોટું છે. અમારું ગામ અમે વિરોધ નોંધાવીએ છીએ.